નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. રાજુલા પંથકમાં જાહેર માર્ગો ઉપર રખડતા ઢોર પશુને હટાવવા રાજુલા પોલીસ સ્ટેશનમાં એક બેઠક બોલાવવામાં આવી. શહેરના અગ્રણીઓ, વેપારીઓ, ખેડૂતો, સરપંચ તેમજ વિવિધ ક્ષેત્રના લોકો હાજર રહેલા, જેમાં વિવિધ લોકોએ વિવિધ સૂચનો આપેલા. ત્યારે આ બેઠકમાં રાજુલા નગરપાલિકાના ચીફ ઓફિસર, રાજુલા પોલીસ સ્ટેશનના પીઆઈ ગીડા, રાજુલા પોલીસ સ્ટેશનના પીએસઆઈ ચૌહાણ તેમજ પ્રાંત અધિકારીના પ્રતિનિધિ તેમજ નાયબ મામલતદાર સહિત વિવિધ લોકો આ બેઠકમાં હાજર રહેલા. અને આ બેઠકમાં વિવિધ લોકોએ રાજુલા નગરપાલિકાના ચીફ ઓફિસરને વિવિધ રજૂઆતો કરેલી, જેમાં ખાસ કરીને રોડ રસ્તા, પાણી વગેરેની વાત કરવામાં આવે. સાથે સાથે શહેરમાં ગટરના ઢાંકણાઓ પણ ના હોય, જેથી આકસ્મિક ઘટનાઓ બનશે ત્યારે જવાબદાર કોણ? ત્યારે આ બાબતે રાજુલા શહેરના પત્રકાર ભૂપતભાઈ જોશી તેમજ વિનુભાઈ દ્વારા પણ નગરપાલિકાની કામગીરી સામે અસંતોષ વ્યક્ત કરેલો. અત્યારે આ તમામ બાબતે રાજુલાના ચીફ ઓફિસરે જણાવેલ, ખૂબ જ ટૂંકા સમયમાં તમામ કાર્યો થઈ જશે અને અંતમાં રખડતી ગાયો માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવશે અને સાથે જે કોઈને માલિકીની ગાયો છે તે જો રખડતી દેખાશે તો તેની ઉપર દંડની કાર્યવાહી કરવામાં આવશે અને સાથે સાથે ફરિયાદ પણ દાખલ કરવામાં આવશે તેવું જણાવેલ. આવા તમામ અપડેટ માટે જોડાયેલા રહો કાનાબાર ન્યૂઝ રાજુલા.
ચારો, નીણ પૂરો કે જે કઈ ચારો આપવાનું હોય છે, ઘાસચારો, એવું એક જગ્યાએ આપી દે. બાકી તો આખો દિવસ રોડ ઉપર રખડશે ને તો કોઈ ફાયદો નથી અને ઘણા માણસો ઈજડ થશે. છેલ્લા એક મહિનાથી લગભગ ઢોરો રોડ ઉપર આવી ગયા છે. ખબર નહીં આ વરસાદ થયો પછી જ આવ્યા, એ પહેલા તો થોડા ઓછા હતા. કન્ટિન્યુ અત્યારે તો દિવસે દિવસે વધારો થતો જાય છે.
નિભાવવા માટે ખેડૂમાં તાકાત હોવી જોવે ને, એને નિભાવવા એના માટે ઢોર માટે એના ઘરે જગ્યા હોવી જોવે ને. તો સરકાર પાસે કાંઈ વ્યવસ્થા થાય, વૈકલ્પિક વ્યવસ્થા. અમે બધી પંચાયતો બોતેરે બોતેર પંચાયતો અમારા જે કાંઈ વધારાના માલ છે એ સરકારને અમે સોંપી દઈએ, અમે સરપંચો જવાબદારી લઈએ. પણ સરકાર પાસે એવી કોઈ વ્યવસ્થા છે કે અમારા ઢોર છે, તમે હજાર રૂપિયા માગો સરકાર તો અમે હજાર દેવા તૈયાર છીએ, પણ ક્યાંય ગૌશાળાવાળો રાખે નહીં, ક્યાંય પાંજરાપોળવાળો રાખે નહીં, તો અમારે જવાનું ક્યાં? ક્યાંય ગૌસર નહીં, તો બજારમાં જ આવવાના છે ને.
બધા બેઠા ત્રણ રાતથી અમે પટ્ટા ગળામાં બાંધીએ છીએ, કેમ કે અમને તે લાગવાની અમારે છોકરા નાના છે, પણ અમે સેવા પ્રવૃત્તિમાં છીએ એટલે અમે ગયા છીએ.
સાચી વાત છે તમારી, બીક છે. હા,
રાતના ત્રણ ત્રણ વાગે લગન સાહેબ બાંધી ને તમે આગળ પ્રશ્ન કીધો નહીં કે જેની ગાવું હોય કે આપણે કોઈનો વિરોધ નથી કરતા, જેની ગાવું હોય પટ્ટા કાઢી લઈને પાછા મૂકી દે.
પણ છે એ રેવા દો એમ.
એટલે અમે હું આ સેવાકીય પ્રવૃત્તિ લીધી છે તો કઈ ભાઈ તમારે આ પબ્લિકે સાથ સહકાર દેવો જોઈએ. રાતના ત્રણ ત્રણ વાગે ચાર ચાર વાગે પટ્ટા બાંધવા નીકળી જઈ ગા ગાવુંનું કોકનું.
આ બનાવ તો બનેલો જ છે, અમે નજરે જોયું છે.
હમણાં જો હમણાં એક પ્રશ્ન પીડ્યો, આ જયરાજભાઈને અમે બધા સાથે રહીને કામ પ્રશ્ન સોલ્વ કર્યો. બેન આપણે તમે તે દી તમારી પાસે અમે આવ્યા હતા, અમારે કોઈ વાદ વિવાદમાં નથી પડવું, પણ આ ગાવુંનું હેરાન થતા એ પ્રશ્નનો તો કાંઈક કરીએ.
નગરપાલિકાની જગ્યામાં તાર ફેન્સિંગ કરીને આખલા બધાને પૂરી દો.
પણ એ એક નહીં સાહેબ આવ્યો છે, પણ એનો સાહેબ રાજુલા શહેરમાં કોઈ દિવસ કાંઈ અમલ થયો નથી. ને આજે મારી મારી ઉંમર છે ને, હું પચાસ વર્ષ જે સમજણો થયો ને ત્યારથી જોઉં છું, રાજુલા વીસ હજારની વસ્તી હતી ત્યારથી જે સ્થિતિ છે, અત્યારે આ એક લાખ ઉપરની વસ્તી થઈ છતાં એની પોઝિશન છે. એટલે રાજુલામાં કોઈ અધિકારીને વિકાસમાં બિલકુલ રસ નથી. ચીફ ઓફિસરો કેટલા બે વર્ષથી આપણે અહીંયા ખાલી જગ્યા છે, ચાર્જમાં આવે અઠવાડિયે એકવાર આટો મારી સહી કરીને વૈયા જાય. પછી તો એને કઈ ગામમાં કેટલા રસ્તા ખરાબ છે, કેટલા ખાડા પડ્યા, આ ગુજરાત ગેસવાળા એ બધા જે ખાડા ક્રોસું કરી છે, એ કડ કેવી ખરાબ પડી છે. ચીફ ઓફિસર સાહેબ કોઈ દી નીકળ્યા બજારમાં જવા? સોસાયટીમાં ક્યાંય નીકળ્યા? જૂના રાજુલામાં કોઈ દી નીકળ્યા? તમે જોવો તો ખરા રાજુલાની પરિસ્થિતિ કેવી છે. તમને બિલકુલ અધિકારીઓને રસ જ નથી રાજુલા શહેરમાં. આ કંઈક હવે થોડુંક વિચારો ને થોડુંક વિચારો. આ ગ્રાન્ટ બધી આવે છે, જાય છે ક્યાં? આ કરોડો રૂપિયા ગ્રાન્ટ આવે છે રસ્તા રિપેરની. રસ્તા રિપેરની કેટલા કરોડ પડ્યા છે સાહેબ? ચાર કરોડ પડ્યા છે, એ ખાતામાં જમા પડ્યા છે, તો વાપરવા નથી તમારે? પણ પ્લાનિંગ કરો, પણ કરશો કેદી? આ આ આ આ આંબેડકર આંબેડકર સર્કલથી ગેટ સુધીનો જ્યારે વરસાદ આવવાની તૈયારી હતી, આઠ દિવસ પહેલા બ્રાહ્મણનો ગાડ્યું હોય, સારું કામ કર્યું.
તંત્રની ગાડી નથી આવતી.
પંદર દિવસમાં વરસાદ પડ્યો એ ભેગું બધું ધોવાઈ ગયું. પણ થોડુંક સારું ક્વોલિટી વાળું કામ કરો. પણ સાહેબ કાંઈ કામ તો જે દેખાતું નથી. એટલી બધી ગ્રાન્ટ આવે છે, તમે જો કામ થાય છે, પણ આ રાજુલાને ભાઈ શહેરના કોઈ પૂછો ક્યાં રાજુલામાં ભાઈ ખાડો પુરાણો એ કે સોશિયલ મીડિયામાં અમે જ્યારે મૂકીએ ને ત્યારે એક ખાડો મૂક્યો એ તરત ભાઈ ઓલા મહેશભાઈ ખુમાણ તરત કે દાદા ખાડો ભરાઈ ગયો, જો પછી વિડીયો પાછો સામે મૂકે જો આ ખાડો ભરાઈ ગયો. પણ એક જ ખાડો નથી, આવા હજારો ખાડા છે. અને ગટરના ઢાંકણા જોવો, આખા આખા રાજુલાની અંદર ગટરના ઢાંકણા ખુલ્લા.
ગમે ગમે ત્યારે ગાડીઓ ચડી જાય.
અમે તો લખી લખીને થાકી ગયા. અમે આ સ્ટેટ લેવલના પેપરમાં લખી લખીને થાક્યા. પછી ઓલા એમને કે તમે કેટલું એનું એ લખશો હવે? મને કે કોઈ તમારો જવાબદાર વ્યક્તિ નથી. મેં કીધું છે, એમાં કાંઈ છે નહીં, કાંઈ છે પણ.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.